એ પહેલા
એ પહેલા આવું નહીં.
એ પહેલા ના પૂછાય. પૂછાય જવાનું? પોપટ નહીં આ જવાનું. લે આપણો સાહેબ મુર્ગો બનાના. લે સાહેબ મુર્ગો બનાવે.
આ તો હલવાયા. એને મને તૈયારી કરીને જવા દે.
હું આવું લે તૈયારી કરી. હા, મારો ઓછે તૈયારી કરવા ગયો છે. આ તો આનંદ મુર્ગો બનાવડાવું છે. આનો આનો પેલા
વાત ના કરતો.
એટલે તમારે ગતું પોતાની આનું.
ગટુ જ્યો હે લાગો. ગટુ, એ ગટુ, અરે આ ટ્યુશન જાન નહીં તારો?
હા કાકા. ના કાકા, આ તો એમને છૂટું બોકેનું મેલે આઈ જતા રહેવાના.
ચમ? અમને તારા મેં થાપ મેલે ને અમને
આઈ જા, માં તો અમેરિકા ને જવાનું. ના ભાઈ બંને કીધું હો.
તારે લાગે તાના તે લાગે તું આમાં.
આ બીજો ધંધો કરવાનો આપડો, બે નંબરનો ધંધો.
તારું ઉપર ઉપર આમ સોરી મરી ઉપર ઉપર આમ લે દફતર તો તારું તું દહમું તેને પાસ તું દહમું તેને પાસ કરી.
હા કાકા, ના, અ- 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 અમેરિકા જવાનું કાકા.
હા, દહમું તેને પાસ કરી. લે દફતર લે, દફતર લે, ફટફટ લે.
લે બેહો બેહો, સાહેબ આવતા હે, એના પર એવો મારે ને. હા, ખબર મારે નીચે માર ખાવ. બેહા બેસને લે બે. આ ચપ્પલ કાઢવા જવું તો ઓફિસમાં.
આવી ગયો શબ્દ છોકરો.
Good morning sir.
એ આમ બેસ, આમ સીધો બેસ.
જમ.
એમ બેસાય? આ બધા કેમને બેસે છે?
આ સાઈડ જવા દો કે એટલે આ સાઈડ કાઢ્યો.
એ તો એ બાજુ આમ બેસી જા, સીધો બેસ. બીજા કેમ નથી આયા?
મને ખબર, મને ખબર તો મને ઓલે પૂછો તમે.
હા, તને શું ખબર હોય? તને કાને પૂછ્યું? ચૂપચાપ બેસી રે.
નહીં બે આય.
લાવડો હાજરી. થેલા આગળ કાઢી મૂકો. કેમ પાછળ લગાવી રાખ્યા છે?
ચલો હું હાજરી પૂરું. ચલો પેલો બોડી.
Yes teacher.
એ હું તો ટીચર દેખાવું? હા, બેસી જા. ચલો રાજ.
Yes sir.
હા, બેસી જાઓ. ભાઈલો
Yes sir.
શૂન્ય,
Yes sir.
તું તો દેખાવ છું.
તો પૈસા
સુમિત,
Yes સાહેબ.
બે જણ કેમ નથી આયા?
ખબર નહીં, ખબર નહીં.
હા, ચો જ્યાં
એ બે જણ છે ને તે આવે પણ
ચો જ્યાં છો?
ખબર નહીં, ફરવા ગયા
ચોકમ ફરવા ગયા છો?
મારા મમ્મા ઘેર
ચમ ચમ
ખાલી ફરવા.
અને પૂછીને ગયા છે? તાર વાતમાં રહેશે?
હોવ
આવશે.
સાહેબે મુર્ગો બને, આ તો તૈયારી અંગાત જ આવ્યો હું. સાહેબ, હું તો મુર્ગો ખા મુર્ગો.
કેમ બધું કેમ આવતું લઈને આવ્યો છું? હા, મુર્ગો ખાવાનો તો મુર્ગો તને બનાવવાનો હતો,
સાહેબ, મને ચો ખબર હતી કે તમે કીધું કે કાલ તો મુર્ગો બનાવવાનો.
તે મુર્ગો જ બનાવવાનો હોય તાન
કરીને કાપવાનો હતો.
ખબર જ નથી પડતી. મૂકી દે અને મુર્ગો બની જાય અહીંયા. હા, ખબર જ નથી પડી સાલા. આજે બધા છોકરાઓનો ટેસ્ટ લેવાનો છે. એ તું નહીં કર, તું ઘરે જા, તારા જ નથી આવો.
હા, એનું ભૂલી ગયો.
હે, તું મૂકી દે, કાલે લઈ જશે. પેન મૂકી દે, પેન મૂકી. જો બાળકો, આપણે ઘરેથી નીકળીએ એટલે પહેલા ને મા બાપને પગે લાગી નીકળો. શું કરવાનું?
પગે લાગી નહીં કરવાનું.
મા બાપને પગે લાગી નીકળવાનું, તો તમારું ભણતર સરળ.
હમ.
પછી માતામાં હોય એમને પગે લાગવાનું, પછી નિશાળમાં જવાનું. સમજણ પડે છે?
વાહ વાહ.
એવું કરવાનું, બરોબર? હા, મા
કેટલા રહ્યો આર્યો લ્યા? એટલે નેકર નેકર ઘટો
એટલે આવું લે કાકા, શાંતિ રાખ ને.
પછી તું એ તારે લાવો બધે દોત પાડ દે કે લાફો.
નાઈ જાઉં માર તો નહીં કાકા.
પકડ ઠેલી પકડ. હા, તારા માટે છે, તારા માટે છે.
કાકા આ લઈ જાઓ કાકા ખાવા.
હા, તારા માટે છે. હું પકડું એને તમે તાર લે ખાલી આ ઠેલી તારો
કાકા ખા કાકા, લા સેલી ના મરાય, આ તો ખાવાનું વસ્તુ કહેવાય.
કેમ ખાવાની હે? હા, ઠેલી પકડ, ઠેલી પકડ, ઠેલી પકડ.
ઓહો લે કાકા,
ખબર નહીં પડતી હવે એને.
આ તો મેં ખાવા લઈ જઈ.
મસ્ત જોર આવશે ને.
એ ભોળે કાકા, સાહેબ બહુ પાવર કરે ને તો આ માર મારતો પાવર.
સાહેબ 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 સાહેબ, બધું દાંતણ ફાવ્યું તો આ બધું શું હતું તારે? આ બધું શું આવે? મેં ભણવાનું તારો
કાકા ભણવાનું ચોપડ્યું.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. છપ રોય નહીં, રોય નહીં. નપ નપ નપ.
એ ઠેલો બે તારો ભગવાન ના હોય ના.
ઠંડીનું ખેતરમાં જવાનું થાય ને લોચા થઈ જાય. હ
ના ના, હું નુરું કરું.
ઓય ઓય લાલજી, એ છોકરા નિહાળે રહ્યો.
હા,
ના તા બાપા જોનમાં મેડ્યો.
એ લઈ જા, લઈ જા, લેવાનો લઈ જા ને ઝાપટ એમને
તને હું લે, તને હું લે પેલું કરો તને ભાઈ લ્યો.
એ કાકા હું જાઉં
પૂછતા નહીં યાર ને તો.
હે બસ, પેલા વગાડ, પેલા વગાડ લે.
જા જા, લઈને જા ને લઈને જા.
અમેરિકા અમેરિકા જવાનું મારે.
મારા બેટા જોતો કરો જવાબ તો જો આવે છે પા પૂછીએ એટલો કે તાર બાની જોનમાં હેડે પાવ કે જા જા નિહાળ જામ સોની મોની.
ચલે પડે
રોવાનું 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 રોવાનું.
પૂછવાનું છે ક્યાં ઉભો રહે?
ના મારો, હું નહીં, હું નહીં સાહેબ, મારો.
હે, શું છે?
એ જા, ના મારો, ના મારો, ના બે જા, બે જા.
હે, ઈ નહીં, પેન બેસ, પેન બેસ.
અને ભણાવજો હરખું સાહેબ, ઘેર નહીં આવો
આખાની આખાની આખી નિશાનમાં દોડ્યા છો, બધો છોકરો ના બગાડે છે.
તો ના આવડું. ઘેર તો બે ભણવા, ઘેર ચું બે ભણવા ખબર હે બગડે.
હા, તમે જો તો હું શું જાઉં. ચલો, એ બેઠ બેઠ સરખો બેસ, બેસી જા, બેસી જા.
બે આવું બે આવું બે આવું.
ક્યાં જાસ? બેસ. શું કરે છે?
સાહેબ કસરત કરું.
અહીં કસરત કરવાની છે કે ભણવાનું છે?
હા કસરત.
હા, અહીં કયો જીમ ખોલ્યું છે આપણે? બેસ અહીં સરખો. અને ઠેલો તો આને એનો નહીં પડે.
સાહેબ સાહેબ ચેલી લાયો ખાવી હે?
હા, નહીં ખાય તું મહી મૂકી દે ને.
લે સાહેબ સોલિયા લુવાડો ને સાહેબ ને.
આ બધું તું શું લઈને આવ્યો ભાઈ?
સાહેબ આ ખાવા માટે કાપી.
શું ખાવા માટે? એ ખાવા આવું છું કે ભણવા આવું છું?
સાહેબ
ખાવા આવું છું કે ભણવા આવું છું? મૂકી દે, મૂકી દે, મૂકી દે.
સાહેબ ખાવા.
ખબર નથી પડતી?
અબે ડબ્બા આયા જમવાના.
ઓવા આવે છે.
હા.
મૂકી દે, મૂકી દે. પેલી કાંઈ ચોપડી હાથમાં પકડ.
આ આ તો સાહેબ કેટીએમ.
આ ઘેરથી નો કાકો ચી રીતે મિલી ગયો ખબર ના પડે. ચલો, પ્રાર્થના કરવાની છે. આંખો બંધ કરી દો, પગે લાગો. પગે નહીં લાગવાનું, આમ આમ કરો.
હા હા, પછી બીજું?
પ્રાર્થના ચાલુ કરવાની.
હા, એ ભજીયો ખાવાનું મન થાય મને, ઊંઝા લાલા ભજીયો હું ખાઉં, જગા લાલા દુકાને.
એટલે પ્રાર્થના, પ્રાર્થના, પ્રાર્થના.
બાબા ભાગી નાખ્યું,
સરખું, સરખું. ચાલ, સીધો બેસ, સીધો બેસી જા, સીધો.
ભાગી નાખ્યું.
હા, સીધો બેસ. એનેથી ભાગ્યું
એ
કશું નહીં થયું. ઓવા, મેં જોયું.
ડાઘો પડી ગયો.
હા, હમણાં બીજો પર છે. ચાલુ કરો, પ્રાર્થના ચાલુ કરો છોકરો.
ભાઈ નહીં આવતી આગળ પછી.
હા, ચમ નહીં આવતી?
હા ભાઈ
તો તું નિશાળમાં શું લેવા આવું છું?
હા,
હા
રખડવા
બનવા
હા,
રખડવા રખડવા.
ડોન ડોન બનવા આવું.
ઘરે બનવાનું, ઘરે આવીને આવી.
હા,
પ્રાર્થના ચાલુ કરો. કાચ બધાની પંજરી લઈ લઈ.
પંજરી ચીવી.
ઓવા, એ હાલ જ અમને ખબર પડશે. ચાલ,
રામ રામ એક, રામ રામ બે, રામ રામ ત્રણ, રામ રામ ચાર, રામ રામ અગિયાર, રામ રામ બાર, રામ રામ ચૌદ, રામ રામ પંદર, રામ રામ સિત્તેર, રામ રામ ચાલીસ, રામ રામ પચાસ, રામ રામ સાઠ, રામ રામ પાંચસો, રામ રામ બસો, રામ રામ ત્રણસો.
રામ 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 વીસ, રામ પંદર, રામ રામ પાંચસો, રામ રામ ચારસો.
હા, શું બોલ્યા તમે બધું?
પ્રાર્થના
હા,
પ્રાર્થના હતી આ તો.
પ્રાર્થના.
આમાં પ્રાર્થના પતી જાય ને, આમાં હું કહું ને એમના જવાબ આલવાના.
હા હા,
ચલો.
નિહાળતા
હા, નહીં આવડતા એટલે? હે, નહીં આવડતા એટલે
પૂછો હવે.
પૂછશે.
આ મારું મોઢું જોવાનું હોય સાહેબ.
તો અમે ભણવા આવીએ, બેહી રહેવા નિહાળતા.
તું કેમ આમ કર?
ઓહો,
હા, બંધ અત્યારથી તો બેસી રહેવું.
તે પૂછો તો
અમારા કાકાએ ભણવા
અમે
હવે.
મેકલ્યા, બેહર્યા મેકલ્યા.
અમે ભણવા નહીં આવતા, ડોન બનવા આવીએ.
બે કોણ કોણ ઘેર બનવાનું.
હા, લાઈને બધું.
મીરે કીધે. રાજ ઉભો થા. તું મોટો થઈને શું બનીશ?
સાહેબ ચોર બને,
તું ઉભો થા.
ચોર બને.
કોણ બને? ઓ મારા દિયોર, બે બે
સાહેબ સાહેબ અમે બે મોટા દઈ મોટા ચોર બનશું.
બે બે તો ભાઈ મોટા થઈ મારું બનાવેલું ફેલ. જાઓ.
તું બધા તું મોટો થઈને બને?
પોલીસ ભાઈ આ બેને ખંચેરી ગાલે બરાબર ના.
બને સારું. એ તો કુન કુનો ખંચો તો તને ખબર પડતી.
પોલીસ બને એટલે ખબર પડે.
તું બધા તું શું બનીશ મોટો થઈ?
હું વકીલ બને, આ બેની સજા ઓછી કરી દે.
હા, એવું કરે? તમે બધા ભેગા હરખા જ છો તાન તો બેજા. એ તું બધા તું મોટો થઈને બને?
હું હું તે આખા આખા જગત નો ને ડોક્ટર બને.
ડોક્ટર બને તો તો ગોમને તો દવા કેવી આલુ લે
હા, બધાના આ બધા બે તમે બે બધાના ડોક્ટર હું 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 તપાસે બધાને.
બધાને. તું તો પાછું તું ડોક્ટર બને તો હું માણસો મોકલું, એમને પેલું એક દવા આલે.
હા હા હા.
ઉભો થા, એ ઉભો થા, તું એ ઉભો થા. લે અમને દવા આલ હેડ હજ કર.
આ આ જો આ તમે પણ દર્દી ને તમે પેશન્ટ બે જણા. હા, હું તમને દવા કરું હેડો. વનમાં કઈ ગાલવાનું પેલું પછી ધબકારા ચેક કરવાના અને મરી ના જાય. ગોરે ગોરે મને પાડાનો પગ નાખવો પડશે. કમ્પ્લીટ હો.
અરે આ તને દ્વારા હ હ એવું જબરું કૂદે પણ જો જો જબરો પાટા મારે
હા, પાડાનો પગ નાખ્યો. ઓહો, હવે કુદન. હા, પા તો પાડાનું જોર કહેવાય તાના તો.
હવે
એ મને પેટમાં દુખાય લી.
અને આના પેટમાં થોડા ચક્કર આવતા હતા હમણાં.
હા, તો એક ગોળીઓ લખેલું. બરોબર.
એ માર ગોળીઓ નહીં લેવી.
ગોળીઓ લઈ લેજે તું. ના તો ગોળીઓ લઈ લે.
તાર ગોળીઓ નહીં લેવી.
એ લઈ લે, પણ તું ગોળીઓ લઈ લે.
તે પણ મારા ગોળીઓ નહીં લેવી.
તે હાટું કહું લખી દીધી.
લે નહીં લેવી લે માર ગોળીઓ. તે માર નહીં લેવી ગોળીઓ.
હારે એ ગોળીઓ લે, લઈ લે
લે નહીં લેવી.
લે લે
લે લઈ લે લે લઈ લે લે
નહીં લેવી લે લે નહીં લેવી લે. લે દવા નહીં લેવી લે મારા.
લે
લખી લે.
લે નહીં લેવી.
લે દવા જેનું હજી દે લે
લે નહીં લેવી. લે નહીં લેવી.
પકડ લે પકડ પકડ
લે નહીં લેવી.
લે લઈ લે.
પકડ લે પકડ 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 લે લે પકડ પકડ જેનું હજી દે.
લે નહીં લેવી લે.
સાહેબ, પેલા તો ડોક્ટર ના બનાવે યાર, જેનું ઇન્જેક્શન આલે હ.
નો અંજી સર આલે બે બેનો.
તું કાને બનાવ્યો એને ડોક્ટર?
તમે બનાવે આવું આના ઉપર એનો પગ નાખ્યો.
પાડાનો પગ નાખો એનો.
એ બે જા, ભૂ બે જા, ભૂ બે જા.
બે લે તું એ એ તો બેસે બે એવું ચાર કલાક.
બેસ. બાળકો, આમાં પીરિયડ બદલાય, સાહેબ બીજા આવશે,
હા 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 હા.
બરોબર? વાપરી ના?
સાહેબ પ્રિય બદલાયો જો તમે.
હા, બે લો, હું પેલી સ્કૂલમાં જાઉં.
હા, છોકરા બરોબર ભણાવો છો કે નહીં?
અરે કમ્પ્લીટ સીધો દૂર થઈ ગયો, જોત ખરા, તમને ખબર પડે જબ્બર છોકરો હાથમાં આવ્યો.
Good morning sir. Good morning sir.
Good morning, good morning. બેજો બધા છોકરો બેજો.
સાહેબ, ગુડ નાઇટ.
એ ગુડ નાઇટ કહેવાનું છે એટલે ગુડ મોર્નિંગ કહેવાનું છે.
હા,
આ દારૂ ઉભા તો ખબર નહીં પડતી. વહેલું ટ્યુશન હતું આપડા. બેજા.
શું
ઓય સીધી રીતે બેસ. પ્રશ્ન પૂછવાના છે બધો.
નહીં આવડતા સાહેબ.
અરે નહીં જમા આવતા નાકા કે ઝાપડે હરખો કરી નાખે તને.
સાહેબ ઊંઘ આવે ઘરે જો.
એટલે કુંભકરણ કેટલું ઊંઘું છું તું. ચાલ ચાલ તું બોલા. એ કુંભકરણ, એ એ ફૂલવાડી તું બોલા, તું બોલા.
હા હું બોલો.
તાર કવિતા બોલવાની એક.
હા
સાહેબ હું બોલું?
બોલા એબીસીડી બોલ.
એબીસીડી એબીસીડી માં અક્ષર જાજા રે, એમાં મને
હવે એબીસીડી માં કવિતા બોલ. ઓહો તારી બે જા તું, નેચે બે જા, તું
ગમે એક એ.
બે જા. આવી કવિતા બોલવાની. બે જા તું નેચે, તું ઊભો ના થતું આમાં.
સાહેબ કવિતા બોલવાનું ના કીધું.
ના તું નેચે બે જા. એ તું બોલા લે. હો તું બોલા, તું કવિતા બોલ.
સાહેબ બે બાવા જતા હતા અંગલ મંગલ કરતા હતા. એક ચકલી.
નિશાની
બે જા તું, બે જા. આવડતું નહીં, યાદ કરીને લાવતો બે જા નેચો. તું ઊભો ના થતો આમાં.
સાહેબ મને આવડો.
સાહેબ આવડો.
સાહેબ મને આવડે.
હા તું બોલ ગટુ, બોલ.
હા હું બોલું.
આપડો
એક બિલાડી જાડી.
ફોનમાં જોઈ જોઈ બોલું છું ને.
અને સાહેબ સાહેબ ના મા મા બાપાનો ફોન.
ફોન લા માર જોડે. તાર બાપાનો તાર બાપાને તારું ઘેર મેં આવે ફોન બોલે લાવવાના ને.
સાહેબ મા બાપાનો ફોન.
બે જાય કર,
મા બાપા મા બાપા પિક્ચર જોવા લેવો ફોન.
બે જા ને તો બે જા. તાર નહીં બોલ. એ તું બોલા લે, તું બોલા. એ તું બોલા લે, સસુંદરા જેવા બોલા તું.
કને ભમાનો કને પારો કરી દો ખાલી બધા
લે જેવું શકલ છે એ વાતો કરે છે, ભમાવા નહીં કોઈને. કવિતા બોલ, કવિતા બોલ તું.
કવિતા નહીં આવડતી
બોલ, હું નહીં આવડતી?
મને, ના આવડે,
આ મારા હોશિયાર શું શીશ્યા તમે? ને તો બેજા તું.
કદી શીખવાડ્યું જ નહીં.
ભણવા આવો છું, ભણવા આવો છું તું એકન.
બહવા ઓ
છોકરા હું તમને પ્રશ્ન પૂછું કે જવાબ આપવાનો છે તમારે. હું જોઉં તમારા સાહેબ કેવું ભણાવે છે તમારે.
ઓ
એ કૂતરો શું લે તું?
મુની બોલ્યો,
હા
આયો
આરે બોલ્યો, આ બોલ્યો,
કોણ બોલ્યું લે?
અરે અરે આયો.
આ આ બોલ્યો.
આમાં બોલે ને તો જીભ કાપી નાખ્યો તારી. બધા લે
હા
હવે બોલે ને કે પાટા બાંધ નાખી દે. છોકરા પ્રશ્ન પૂછવાનો છે તમારે, એનો જવાબ આપવાનો તમારે.
હાલ દિએ.
તું ચોમાસી જ્યાં બહુ બોલતો નહીં લે.
ओ अंकल, आपने डिमांड से बच के बात करो, मुझे डायलॉग क्या मराठी है
ઓ તારી બોમ. શું લે?
તે ભૂલી ગયો.
સાહેબ દેખાવ, સાહેબ દેખાવ.
હા સાહેબ કહેવાનું.
ના સાહેબ તમે સબ દેખો.
હા એ વાપરો મારી વાત વાપરો.
શર્ટ દેખાયો.
બહેરોના પેટમાં વાત કેમ નહીં હતી? તું ઊભો થા લે, તું કે
બોલો મેડમ.
મારા મેડમ ક્યાં દેખાતો નહીં સાહેબ? આવડો મોટો ઊભો થા. કેમ બેજો તું? ઊભો થા. બહેરોના પેટમાં વાત કેમ નહીં હતી તું કેજે?
ગરમ પેટમાં વાત ચમ નહીં રહેતી ખબર?
હા કે બોલ, તને આવડતું નહીં? બોલ બોલ.
આ કાચી બધું કહી દે, જે શાક બનાવે કે આજ તો બટાકાનું બનાવ્યું ને ડેટોનું બનાવ્યું ને કુબીનું બનાવ્યું ને.
હા તું બે જા, વાંધો નહીં, તું બે જા. એ તું બધા લે એમાં, તું એ બધા રે ગટુ. એ ફૂલવાડી ઉભો થા, તું ઉભો થા.
હા સાહેબ, ઊંઘ આવી ગઈ યાર.
યાર યાર કરે ને કે ઝાપોડ્યો કે
હમ
જો હવે આવડતું નહીં, હું તમને કહું છું. કરણ ને અર્જુને બોલ માર્યું ને તારી માને ખાવા, માએ કીધું નતું અર્જુન ને કે આ તારો હગ્ગો ભઈ શકે.
હમ
તો એ પછી અર્જુને માને શ્રાપ આપ્યો હતો કે આજ ગમે તે સ્ત્રી હશે ને તો એના પેટમાં વાત રહેશે નહીં કે, એટલે બૈરાના પેટમાં વાત નહીં જાય.
હમ હમ
બેજો મારા ઓળશ્યા,
હું બૈરું નહીં સાહેબ, હું બૈરું નહીં સાહેબ.
આટલો પ્રશ્ન આવડતો નહીં, બેજો.
કાપી નાખે.
મહાભારત જોતા નહીં તમે? બેજો ને જા,
ના, તમે જુઓ ને એટલે બઈશ.
આ બે જા તું. એ તું બોલા લે કાર્ટૂન જેવા
બોલો સાહેબ.
કે રાવણ કને મારે તો
મેં તમારે સાહેબ આને મારે તો
ઉભો થાય તું, તું એ તો મારો રાવણ ન
હું તો પાણી પીવા ગયો તો
મને તો ખબર
કે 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 તું
મેં મારે તો પણ યાદ નહીં હોય, કેમ કે તાકાત એટલી બધી ને મારા બહુ હોય.
આ મારા ઓછે મારામાં નંગે નંગ ભરી મેરા કોને નતો મારો લે, એ રોમે મારો તો રાવણ ન.
સાહેબ, એને મારે તો હું તો પાણી પીવા ગયો તો એ રહ્યો તો.
મને ખબર હે મેં માર્યો પણ યાદ નહીં, કેમ કે બધો ચેટલો ને માર નાખ્યો પણ રાવણ કયો તો મને ખબર.
તું એ બે જા, નેજો બે જા, બે જા તું, નેજો બે જા તું. એ આ તો મૂકી જાય છે મારી ઘડીએ, આમ જ્ઞાનની ગોળી આવે છે તું જગે.
આને વધેરી નાખું.
વાત નહીં.
બે જા તું, બે જા, વધારે મારી થઈ જવું તે મોટી છોકરો તમારે કશું આવડતું નહીં, મારે હવે તમારી ક્લાસ લેવી પડશે. જો તમે નેકરો ઘેર નેકરો એનો ગાય ગયા બધા રજા તમે આમાં કાલ રજા પમદાર આવવાનું ડાયરેક્ટ બધું પાકું કહીને આવજો ને કે બધા મરી ગયા આંધી રહેજો.
લઈ લ્યો તે ક્લાસ.
એ ભાઈ, એ એ
હા હા આશીર્વાદ છે તમને જા.
આ તાર ઠેલો નહીં લેવાનો, તાર ઠેલો નહીં લેવાનો.
એ ભાઈ.